લોકો પણ એવું સ્વીકારે છે અને ક્યાંય ને ક્યાંય ચર્ચા થતી હોય છે કે ભૂપતભાઈ ઉમેદવાર ન હોત તો કદાચ હર્ષદભાઈ ચૂંટાઈ ગયા હોત, તો એ પક્ષ પલટો કરીને ચૂંટાઈ ગયા હોત, ઉમેદવાર હું ન હોત તો, એવું લોકો કહે છે. મને ખુદને એવું લાગતું હતું કે હું મારા વિસ્તારને મારા હાથથી અન્યાય થાય એવું મારે નથી કરવું, મારે પ્રવાહમાં જોડાઈ જવું જોઈએ અને મારે જનતાનું ભલું થાય અને મારા વિસ્તારના વિકાસના કામો થાય એ દિશામાં મારે કામ કરવું જોઈએ. તો એટલા માટે મેં સારું વિચારી અને સારા ઉદ્દેશ અને સારા આશયથી મેં આ નિર્ણય કર્યો છે.
હાલમાં જ વિસાવદરની જે બેઠક છે આપણે, એના વિસાવદરની આ બેઠકને લઈને ભૂપત ભાયાણી જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા એમણે રાજીનામું આપ્યું છે અને હવે બીજેપીમાં જોડાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારે આપણી સાથે અત્યારે છે ભૂપતભાઈ ભાયાણી, આપણે એની પાસેથી જ જાણીએ કે ભાજપમાં ક્યારે જોડાઈ રહ્યા છે અને આગળની એની રણનીતિ શું રહેશે. ભૂપતભાઈ, તમે ક્યારે બીજેપીમાં જોડાઈ રહ્યા છો? ખાસ કોઈ તારીખ અને ખાસ કોઈ સમારંભ?
હા હા ખાસ તારીખ અને ખાસ સમારંભ આવનારી ત્રણ ફેબ્રુઆરી ત્રણ ફેબ્રુઆરીના રોજ મારા વિધાનસભા વિસ્તારના અને મારા વતનનું ગામ ભેસાણ, એ ભેસાણ ગામે માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની આગેવાનીમાં અને એમના હસ્તે જ હું ઘર વાપસી કરવાનો છું અને કેસરીયો ખેસ ધારણ કરવાનો છું.
ભૂપતભાઈ, ખાસ કરીને જ્યારે આપણે ઓગણી ગયા વર્ષની જે વિધાનસભાની ચૂંટણી હતી એમાં તમે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા હતા, લોકોએ એક વિશ્વાસ જતાવ્યો હતો. છ મહિનામાં જ તમે લોકોનો વિશ્વાસ તોડી રહ્યા છો એવું તમને લાગે છે ખરી?
ના, વિશ્વાસ તોડવાનો એવું કાંઈ છે નહીં. જનતાએ ખૂબ જ મને અગાઉ પણ પ્રેમ આપેલો હતો અને આવનારા દિવસોમાં જનતાએ જે મારામાં વિશ્વાસ મૂક્યો છે અને જે તાકાતથી મને ચૂંટણી જીતાડી હતી એ જ તાકાતથી હું આવનારા દિવસોમાં કામ કરીશ અને જનતા એનું જે મારા પર ઋણ છે એ ઋણ હું વિકાસના કામો કરી અને જનતાની સેવા કરી અને સેવાકીય કાર્યો કરીને હું જનતાનું ઋણ અદા કરીશ અને જનતાનું ઋણ ચૂકવીશ. અને અત્યારે દેશમાં, સમગ્ર દેશમાં જે માહોલ છે, ભાજપાની ફેવરમાં જે મોજું છે અને ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્રની સરકારે જે કાર્યો કર્યા છે, હાલ જે રામજી મંદિર જેવું ભગીરથ કાર્ય કે જે આખા દેશનું સપનું હતું, સમગ્ર વિશ્વના હિન્દુઓનું સપનું હતું, એ જ્યારે સાકાર થઈ રહ્યું હોય તો એમાં મારે પણ ક્યાંય પાછળ ન રહેવું જોઈએ. તો એવા સંકલ્પ સાથે હું પણ કેસરીયો કરવાનો છું અને આવનારા દિવસોમાં મારી વિધાનસભામાં મારા ખેડૂતોની જેટલી સેવા થશે એટલી કરીશ અને મારી જનતાની જેટલી વધુમાં વધુ સેવા હું કરી શકું અને એનું ઋણ ચૂકવી શકું એ દિશામાં હું પૂરી તાકાતથી કામ કરીશ.
ભૂપતભાઈ, એક સવાલ ખાસ એ છે, કારણ કે વિસાવદરની જે બેઠક છે એમાં તમને ખબર છે પહેલાં કે કેશુભાઈના દીકરા ભરત પટેલ છે એણે પક્ષ પલટો કર્યો હતો, એને પ્રજાએ જાકારો આપ્યો હતો. ત્યાર પછી હર્ષદ રીબડિયાએ પણ કોંગ્રેસમાંથી બીજેપીમાં જોડાયા તો પ્રજાએ જાકારો આપ્યો અને તમને જીતાડ્યા હતા. હવે જ્યારે તમે પક્ષ પલટો કરી રહ્યા છો તો તમને શું લાગે છે, વિસાવદરની જનતા તમારા પર ફરી વાર વિશ્વાસ મૂકશે?
હું આપને જ એક પ્રશ્ન પૂછું માની લ્યો કે બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીમાંથી કદાચ મારું નામાંકન ન હોત અને મારા સિવાયના અન્ય કોઈ ઉમેદવારનું નામાંકન હોત તો પરિણામ શું આવત એ તમે જ મને કહો.
કદાચ એટલે તમે એવું કહો છો, એવા એવું કહેવા માંગો છો કે તમને વ્યક્તિ તરીકે મત આપ્યા છે, પાર્ટી તરીકે નહીં.
જાજુ એવું ચાલ્યું હતું મારા વિધાનસભા મત વિસ્તારમાં અને લોકો પણ એવું સ્વીકારે છે અને ક્યાંય ને ક્યાંય ચર્ચા થતી હોય છે કે ભૂપતભાઈ ઉમેદવાર ન હોત તો કદાચ હર્ષદભાઈ ચૂંટાઈ ગયા હોત, તો એ પક્ષ પલટો કરીને ચૂંટાઈ ગયા હોત, ઉમેદવાર હું ન હોત તો, એવું લોકો કહે છે. તો આમાં તો વ્યક્તિ અને પાર્ટી બેયનું સમન્વય થતું હોય અને સરવાળો થતો હોય ત્યારે જ પરિણામમાં તબદીલી થતી હોય છે.
ભૂપતભાઈ, હું આજે જ visavadar થઈને આવી છું, વિસાવદરની જનતાને મળીને આવ્યો છું. વિસાવદરની જનતાએ એક સુરે મને એવો આવાજ દીધો છે કે જેણે પક્ષ પલટો કર્યો એને visavadar પ્રજા સ્વીકારતી નથી. મને આવું એક લોકોએ નહીં પણ અનેક લોકોએ કીધું છે. તમે શું કહો છો? તમે પ્રજાનો વિશ્વાસ જીતવા માટે શું કરશો?
પ્રજાનો વિશ્વાસ જીતવા માટે હું જે મારા એજન્ડામાં જે મુદ્દાઓ છે, વિકાસના કાર્યોના મુદ્દાઓ હોય, ખેડૂતોને લગતા પ્રશ્નોના મુદ્દાઓ હોય, જનતાની સેવા કરવાના મુદ્દાઓ હોય, ખાસ કરીને રોડ રસ્તાઓ અને સિંચાઈના કામો, એ મારો મુખ્ય એજન્ડા રહેશે. અને વ્યક્તિગત પણ લોકોની સેવા અત્યાર સુધી જે કરી છે આવનારા દિવસોમાં પણ કરીશ. અને મને visavadar અને ભેસાણની જનતા પર પૂરો ભરોસો છે કે સો ટકા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જ જીતાવશે.
એનો મતલબ એવો થાય કે આમ આદમી પાર્ટીમાંથી તમે ચૂંટાણા હતા, ધારાસભ્ય બન્યા હતા, પણ જ્યાં ક્યાંક કામો છે એ થઈ શકતા નતા, રોકાતા હતા, એટલા માટે તમે પ્રજા માટે જ બીજેપીમાં જાઓ છો એવું ખરી?
સો ટકાની વાત છે. સાંકળ તૂટે, કડી ખૂટે તો જોડાણ ન થઈ શકે. ખાસ હું તો ભાજપાનો જ કાર્યકર્તા, સમર્પિત કાર્યકર્તા હતો, તો એ નાતે મારું તો બધા સાંભળતા હતા સરકારમાં પણ. પણ મને ખુદને એવું લાગતું હતું કે હું મારા વિસ્તારને મારા હાથથી અન્યાય થાય એવું મારે નથી કરવું. મારે પ્રવાહમાં જોડાઈ જવું જોઈએ અને મારે જનતાનું ભલું થાય અને મારા વિસ્તારના વિકાસના કામો થાય એ દિશામાં મારે કામ કરવું જોઈએ. તો એટલા માટે મેં સારું વિચારી અને સારા ઉદ્દેશ અને સારા આશયથી મેં આ નિર્ણય કર્યો છે.
ભૂપતભાઈ, તમારા સાથે કેટલા લોકો જોડાઈ રહ્યા છે બીજેપીમાં?
હજારોની સંખ્યામાં કહી શકીશ કે હજારોની સંખ્યામાં લોકો જોડાશે.
એનો મતલબ એવો થાય કે visavadar છે ભગવા રંગે રંગાઈ રહ્યું છે હવે?
હા, સો ટકા ભગવા રંગે રંગાઈ રહ્યું છે અને આવનારા દિવસોમાં રંગાઈ પણ જવાનું છે એવો મને વિશ્વાસ છે.
તો આ આપણી સાથે હતા ભૂપતભાઈ ભાયાણી. આપણે એને શુભેચ્છા પાઠવીએ કે ભાજપમાં જોડાયા પછી તે પ્રજાના વત્સલના જે કામો છે એ કરી શકે, કારણ કે વિસાવદરની જે હાલત છે, લોકોનું કહેવું એવું હતું કે વીસ વર્ષથી visavadar બદલાયું નથી. આશા રાખીએ કે ભૂપત ભાયાણી ફરી પાછા ચૂંટાય અને આ વિસાવદરનો જે માહોલ છે, લોકોનો જે વિશ્વાસ છે એ ફરી એક વખત જીતી અને લોકોની વચ્ચે રહીને કામ કરે અને લોકોને માટે એવા કામ કરે કે જેને લઈને ખરેખર પ્રજા ફરી વખત એના પર એક વિશ્વાસ મૂકે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.